હવે ધોઈનો ઢગલો ફેરવવાનો છે ને કોઈ છે નહીં. હાલ ને ગમે દારૂડિયા ગોત્યા હું.
गाड़ी स्टार्ट कर।
હું નહીં રહ્યો બેઠો અહીંયા, તારે ગાડી આવું હે?
હા હા, આવવાનું છે ને. હું દાડિયા જ છો?
સો રૂપિયા ને બે કોથળી ઉપર લે.
હાલો હાલો, તમે જાઓ, હાલો હું આવું.
સારું હાલ તો તું આવ, હું જાઉં.
હા
આવી ગયેલા.
હા, આવી ગયો. બોલો, શું કામ હતું?
આ ઢગલો અલ્પા ફેરવવાનો તો ફેર મેં.
એ હા.
अभी मजा आएगा ना भिड़ो।
શેઠ, કામ થઈ ગયું. લાવો સો રૂપિયા, બે બોટલી.
બે દી પછી લઈ જાય હવે.
હવે શેઠ તમે જુઓ.
શેઠ હુતા છે તો હાલ એની ગાડી લઈને વયો જાવ.
એટલે ક્યાં ગાડી લઈને ભાઈ ગયો?
ગાડી જોતી છે?
કેટલામાં?
પાંચસો માં રોકડા જોતી હોય તો.
રોકડા રૂપિયા પાંચસો માં અત્યારે અત્યારે લે.
હા હા, અત્યારે લાવો રોકડા.
અને પાંચસો પૂરા.
લાવો.
હા,
રોકડી નો ના સો રૂપિયા નો દીધા, જોયું ને? પાંચસો લઈ લીધા. કાલે કેમાં એ વેચો? હાલ હાલ, અડ્ડે જવી.
પૈસા વાયા વગર અડે જાય હું અડે?
પૈસા નું ક્યાં જવો, હાલ.
પણ તું પાતો તાર દે ભાઈ.
હા.
એ બે કોથળી આપી દે.
પેલા પૈસા આપ તો આપું.
એટલે આપી દે ને કાલે તો હાલા અમે પીન પછી આપી દેવી. આ મુંબઈ નોકરી કરે તને ખબર છે?
હેલા, તું મુંબઈ નોકરી કરે તો અંગ્રેજી બોલીને બતાય તો.
મેં મુંબઈ નોકરી કરું ને. વન કોથળી ડ્રિંકિંગ.
હાલે. એલા, હસતું ન હોય તો પીતો ન હોય તો
એ શીખ્યો છે ઈ.
છે.
પૈસા તું ન આપતો હું આપી દઈશ.
નહીં, પૈસા તું નો આપતો હું આપી દઈશ.
તું ન આપતો, મેં કીધું ને હું આપી દઈશ.
મેં કીધું ને પૈસા હું આપી દઈશ.
સારું તો તું આપી દેજો, હું નથી આપતો.
ના, હવે તું આપી દેજે, હું નથી આપતો.
તું આપી દેજે, હું નથી આપતો.
હું નહીં આપું, તું આપી દેજે.
તમે પાંચસો આપ્યા, બસો પાછા લાય.
આ બે ને સડી ગયું લાગે. હાલો ભાગો.
અરે બે કોથળી આપી દે.
હજી કાલના બાકી છે એ તો આજ.
તમારે બાકી નો હોય, હું મુંબઈ નોકરી કરું છું.
એટલે બાકી છે.
હાલે.
લે.
આપી દે બે કોથળી.
નહીં, બાકી નહીં, પૈસા આપજો. હવે સો રૂપિયા પાસે આપતો આપું.
આપી દે ને બાપા, કાલે આપી દેશું.
ના ના, બાકીમાં ન મળે.
હાલે હાલે હાલ. આની આગળ માલ જાજો પડ્યો છે, હાલ અને પોલીસ વાળાને પકડાઈ દે.
હાલ હવે પકડાઈ દેવો છે આપણે.
સાહેબ, એક કામ હતું.
આ તીન આવ્યો લાગે.
સાહેબ, હાલ્યો આ વીસ રૂપિયા આને એક મારો.
એલા પણ મારો શું વાંક હતો?
સાહેબ, સાહેબ, એક રોકડી થાય એવું હતું.
હું
અમે ઓલો દારૂ વેચે છે.
હા, હલો, તમે જાઓ, હું જોઈ લેશે ને. એટલે માલ હજી ઘણો પડ્યો છે, પોલીસ વાળો આવે છે, મને ફોન કરશે, મને ભાગવા દે.
ઊભો રેલા.